આજે આપણે જાણશું કે દશામાના વ્રત એ કયા દિવસથી ચાલુ થાય છે. તો અષાઢ વદ અમાવસના દિવસથી, એટલે આપણે એને દિવાસાનો દિવસ પણ કહીએ છીએ, એટલે કે તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ અને ગુરુવાર. ફરીથી એક વખત સાંભળી લેજો કે દશામાના વ્રત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ને ગુરુવાર અષાઢ વદ અમાવસના દિવસથી શરૂ થાય છે. એ દિવસે સ્ત્રીઓ દશામાની મૂર્તિ ઘરે લાવી દસ ગાંઠનો દોરો બાંધી અને વ્રતની શરૂઆત કરે છે. અને વ્રત પૂરા ક્યારે થાય છે? તો તારીખ બે આઠ બે હજાર પચીસ અને શનિવારના દિવસે એ વ્રત, કે જ્યારે દસમો દિવસ હોય ત્યારે દસમા દિવસે રાત્રિનો જાગરણ થાય છે, ભજન કીર્તન થાય છે અને દસમા દિવસે જાગરણ પછી સવારમાં વહેલા દશામાની જે મૂર્તિ લાવેલી છે એને વાજતા ગાજતે પાણીની અંદર પધરાવવામાં આવે છે અને દશામાની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આપણે થોડું જાણી લઈએ કે દશામાના વ્રતનો મહિમા શું છે. દશા માતાનું વ્રત કરવાથી ઘરમાં દુઃખ રહેતા નથી, સુખ સંપત્તિ આવે છે અને ઘરમાં કોઈ પણ બીમાર રહેતું હોય, રોગ રહેતો હોય તો એવો પણ કશું રહેતું નથી. દશામાના વ્રત કરવાથી મહિલાઓ જે છે તો એક ટાઈમ જમી અને દસ દિવસ સુધી ઉપવાસ કરે છે. બને ત્યાં સુધી જમવામાં કે ઉપવાસ કરો છો તો ફરાળી મીઠું ખાવા, એટલે કે સિંધા નમક ખાવું, મીઠાનો ઉપયોગ કરવો નહીં. અને દશામાના દસ દિવસ ભક્તિપૂર્વક, ભાવપૂર્વક એકદમ ભજન કીર્તન કરવા અને વ્રતની ઉજવણી કરવી. બસ, તો તમે યાદ રાખજો કે ચોવીસ તારીખથી દશામાના વ્રત ચાલુ થાય છે અને તમે યાદ રાખજો કે દશામાના વ્રત ચોવીસ સાત બે હજાર પચીસ અને ગુરુવારના દિવસથી શરૂ થાય છે. અને અમારી આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારા વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય દશામા.